હેલો મિત્રો, જય માતાજી, કેમ છો? ઉમ્મીદ કરું બધા મસ્ત મજામાં હશો અને હું પણ મસ્ત મજામાં છું. ભાઈ, મસ્ત મજામાં હોય તો જ વિડીયો બનાવતો હોય ને. જો અત્યારે મારું સુવાનું ઠેકાણું તમને બતાવી દઉં. જો આ રૂમ છે, અહીંયા આપણે સૂઈ છીએ. અને ખાસ કરીને આજે મિત્રો મેં વિડીયો એટલે અત્યારે અંધારે શૂટ કરવો પડ્યો છે. અત્યારે લગભગ રાતના 11 વાગી ગયા છે. ટાઈમ ચેક કરાવી દઉં છું, 11 વાગી ગયા છે મિત્રો. અને વિડીયો એટલે બનાવું કે ભાઈ, ઘણા મિત્રો ફેસબુકથી પૈસા કમાવા માંગે છે. પૈસા કમાવા તો માંગે છે, પણ એ મિત્રો એ નથી જાણતા કે ફેસબુકમાં કેવી રીતે કામ કરવું છે. મેં હમણાં ઘણા લોકોની આઈડી જોઈ છે, કોકના વિડીયો નાખી દે છે, તેમાં બોલી આમ ને તેમ. તો મિત્રો, તમારે જો ફેસબુકમાં કામ કરવું છે તો પહેલાં ખુદના કોન્ટેક્ટ બનાવતા શીખી જાઓ, પોતે બનાવતા શીખી જાઓ. ઓરિજિનલ ખુદના ફોટોસ વિડીયો બનાવો ને તો જ તમારું ફેસબુક મોનોટાઈઝ થશે. તમે કોકના મિસ્ટેક મસાલા નાખશો તો તમારું ફેસબુક ક્યારેય મોનોટાઈઝ નહીં થાય. અને હા, મોનોટાઈઝ થઈ પણ જશે તો આગળ જઈ તમે થોડું ઘણું કામ કરશો ત્યાં તમારા એકાઉન્ટ ઉપર કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવી જશે. અત્યારના જેમ કાનૂની કડક કાયદા થઈ ગયા એવી રીતે ફેસબુકના પણ એઆઈ સિસ્ટમ છે એ બહુ અઘરી થઈ ગઈ છે. તમે કોકના વિડીયો 5 મહિના પહેલાં નાખેલા છે અને એ ડિલીટ મારેલા છે ને, તો એઆઈ સિસ્ટમ ગોતી લેશે અને તમારા ફેસબુક એકાઉન્ટ ઉપર પ્રોબ્લેમ આવી જશે મિત્રો. એટલે અત્યારે જે પણ નવા મિત્રો ફેસબુકથી પૈસા કમાવા માંગે છે તો મિત્રો આ રૂલ્સ ફોલો કરજો. અને આના બધા નિયમો ફેસબુક ખુદ તમને આપે છે, એ પણ તમારા એકાઉન્ટમાં જ મળી જાય છે. ત્યાંથી વાંચી અને તમે આ રૂલ્સ ફોલો કરીને કામ કરશો તો તમારા એકાઉન્ટ ઉપર ક્યારેય પ્રોબ્લેમ નહીં આવે. અને હાલ મિત્રો અત્યારે મારા એકાઉન્ટ ઉપર પ્રોબ્લેમ ચાલુ જ છે, 3થી 4 મહિના લાગશે પ્રોબ્લેમને. જો મિત્રો, મેં કોઈ ગલતી એવી મોટી નથી કરી, કોઈના વિડીયો નહોતા નાખ્યા, પણ મેં હેશટેગ યુઝ કર્યા હતા, કોકના કોપી કરી કરીને નાખ્યા હતા ને, એ મને અત્યારે બહુ પરેશાન કરે છે. એઆઈ સિસ્ટમ છે મિત્રો, મેં તમને કીધું ને, એઆઈ સિસ્ટમ છે બહુ અઘરી છે. એઆઈ સિસ્ટમને ગોતી લીધું કે ભાઈ આ ભાઈ હેશટેગ કોકના નાખેલા છે. મેં હેશટેગ બધા ડિલીટ, મેં પોસ્ટ જ બધા ડિલીટ મારી દીધા છે, તો એઆઈ સિસ્ટમ ગોતી લીધી ને મારા એકાઉન્ટ ઉપર પ્રોબ્લેમ આવી ગયો છે. એટલે તમારે મિત્રો નવા છો, તમારે પેજ ઉપર જો કામ કરવું હોય, ફેસબુક ઉપર પૈસા કમાવા હોય તો ઓરિજિનલ વિડીયો બનાવો, ખુદના બનાવો. ઘણા બધા કન્ટેન્ટ છે, કોમેડી વિડીયો, બ્લોગ, રીલ્સ, એવી રીતે કામ કરો. કોકના વિડીયો નાખી દેવો ને વાયરલ પણ થશે, મિલિયનમાં વ્યૂઝ આવશે, લાખોમાં વ્યૂઝ આવશે, લાઇકો આવશે, પણ તમારા માટે કાંઈ કામ નહીં આવે. એક મારો ભાઈબંધ છે, એ હવે કોકના વિડીયો નાખતો હતો, 5-5 મિલિયન વ્યૂઝ આવતા હતા.
મોનોટાઈઝ પણ થઈ ગયું છું. $800 બન્યા છે મિત્રો, કોકના વીડિયો ઉપાડી ઉપાડીને નાખી. પણ 800માંથી એક પણ ડોલર ન ખાતામાં આવ્યું ને ત્યારે મારો ભાઈબંધને બહુ દુઃખ થયું. ઘણા બધા રિપોર્ટર પાસે દેખાડ્યું, ભાઈ ફેસબુકે એવો પ્રોબ્લેમ આપ્યો ને કંઈ કરી જ ન શકું. મેં કીધું ભાઈ આઈડી ડિલીટ મારી દે અને નવા પેજ બનાવી લે અને એમાં કામ કરવાનું ચાલુ કર, ઓરિજિનલ ખુદના વીડિયો નાખ. આ 800માંથી તારે એક પણ ડોલર નથી આવ્યું. એટલે હું હંમેશા મિત્રો તમને કહું છું, ઓરિજિનલ કન્ટેન્ટ ઉપર કામ કરો. અને હા મિત્રો, આવા આ પેજ ઉપર અમારે બ્લોગ વીડિયો, ફોટાસ, ઇન્ફોર્મેશન બધી જોવા મળતી હોય તો અમારા આ પેજને પણ ફોલો કરજો અને લાઇક તો તમે કરો જ છો, એમાં કંઈ કહેવું પડે એમ નથી. અત્યારે અંધારાનો સમય છે, 11 વાગી ગયા છે. સવારે પાછું 8 વાગે કામે જવાનું હોય, અત્યારે વીડિયો શૂટ કરીએ છીએ. એટલે મિત્રો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, શેર કરી દેજો આ ઇન્ફોર્મેશન તમને સારી લાગી હોય તો. જો ભાઈ તમારે સોશિયલ મીડિયામાં કામ કરવું હોય, તમને ઈચ્છા થતી હોય કે ભાઈ અમે ફેસબુકમાં કામ કરીએ, તમારે વધુ પડતો સમય, ભાઈ એવું નથી કહેતો ભાઈ તમારું કામ બંધ કરીને તમે ફેસબુકમાં કામ કરો, વધુ પડતો સમય તમારી પાસે જો હોય તો જ તમે કામ કરજો. બાકી મિત્રો હું પણ તમારી જેમ એક મજૂર છું, હું આખો દી દાડીએ જાઉં છું, કામ કરું છું અને સાંજે આવીને જો અત્યારે વીડિયો શૂટ કરું છું. મને ટાઈમ મળે ત્યારે હું ફેસબુક ઉપર કામ કરું છું. એવી રીતે કરીને મારે 11,000 ફોલોવર છે અને 11,000 ફોલોવરને મેકી અને હવે હું ક્યાંય જવાનો નથી, કારણ કે એમના માટે હું રાતે પણ મહેનત કરીશ. મિત્રો તમારે પણ જો પૈસા કમાવા હોય તો આ વિડીયોને જરૂરમાં જરૂર શેર કરજો. જય માતાજી.